જી હા, સમાધાન જો અમારા પક્ષમાં હશે તો અમે સમાધાનને સ્વીકારશું. જે પણ રાજકીય લેવલે ત્યાં ધારાસભ્યો, મને અત્યારે જાણ થઈ કે ત્યાં સંસદ સભ્યો પણ બધા હાજર રહેવાના છે. અને જો સમાધાન અમારા પક્ષમાં હશે, એટલે આખા સમાજની માંગ છે, મારી કોઈ પોતાની વ્યક્તિદીઠ માંગ નથી કે ભાઈ રૂપાલાભાઈની ટિકિટ રદ થવી જોઈએ, તો અમે એ લોકોની સાથે છીએ. અને જો સમાધાનમાં એવું હશે કે રૂપાલાભાઈ જાહેરમાં આવીને પણ માફી માગે તો એ ક્ષત્રિય સમાજને સ્વીકાર્ય નથી. માંગ એક જ છે કે રૂપાલાભાઈની ટિકિટ રદ થવી જોઈએ. જી ના, સમાધાનને તો સ્વીકારશે નહીં કોઈ સમાજ આખો, અને હું પણ ખુદ સમાધાનને એ સ્વીકારાય જ નહીં, કેમ કે અમે ક્ષત્રિય સમાજ કોઈ દી ઝૂક્યો નથી, ઝૂકશે પણ નહીં. અને આ તો બેનું દીકરીઓનો પ્રશ્ન છે, અને હું તો બધા સમાજનાને કહું છું કે બેનું દીકરીઓ એ સમાજ માટે ઘરેણું કહેવાય, અને જો આમાં માફી માગી દેવા માફી આપવામાં આવે તો કાલ સવારે બીજા પણ બોલવાની હિંમત રાખશે.